તો મિત્રો, અત્યારે દાદી એક સરસ મજાની વાર્તા કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. કયો માં?
એક ડોશી ને ડોહો બે હતો, એટલે એક છોકરો હતો. છોકરાને પરણાયો, પંથાયો, ડોહો મરી ગયા. પછી ડોહો મરી જાય એટલે ડોશીને બે જ રહ્યો કે વહુને તેડી આવ્યા. વહુ કે પેલો છોકરો કે કે આ મારી માની તું ખબર રાખજે અને એના ટેમ ખવડાવજે, ટેમ પ્રમાણે નવરાવજે અને હું દેશાવર જઉં છું. એ દેશાવરથી કોક વડીલ લાવું કે એ કે સારું જો રાખે. પણ છોકરાને જ્યાં ચડી તો વહુ ડોશીને હારી ગોળી સંભાળાય નહીં કે હારી ગોળી ખાવાય ના આલે કે હારી ગોળી હુવાળાય નહીં, તો ડોશી કે બા વહુ મને ઠંડી વાય છે, તે ઉપરથી પોણી વેડમ હોય. ડોશી ગોદરું નાહી દઈ અને ઉગથરામાં તો સૂઈ જાય. અને પછી એમ કરતાં કરતાં એક દાડો કે લાય મારા આ મારા ઠોઠાટ કોણ કરે બધી, તે લાય હું તો આ ડોશીને મારી જ નાખું. તે અડદ દળી અને લાડવો બનાવ્યો. લાડવો બનાવી ડોશીના મોઢામાં ઘાલ્યો. ડોશી તો મરી જઈ, અલક ચલક કોઈ નહીં. એમ કરતાં કરતાં પછી બૂમો પાડવા માંડી કે મારી હાહુ મરી જો, મારી હાહુ મરી જો. એટલે બધી વસ્તી ભેગી થઈ ગઈ. વસ્તી ભેગી થઈ ગઈ એટલે મોં વાળી રોવા માંડી કે જે જોવે ચાર જણા જજો, વધારે જશો નહીં, ડોશી ડાકણી હોય તે ખાઈ જા કે. તે કે કોઈ દાસી ઊભાય ના રહેતા કે અને દોડીને આવતા રહેજો, એવું બધું મને કીધું. હા, તો ચાર જણા ઉપાડીને જ્યાં ડોશી તો વન વગડો એક ઝાડ હતું અને એવામાં ડોશીને હણફી દીધી અને પેલા તો મુઠ્ઠીઓ વાળીને પાછા વળીને દોડતા ઘેર આવતા રહ્યા. ડોશીને તો પેલો ડૂચો નીકળી ગયો. એ ડોશી તો ઘણી વાર ચડી હાજી થઈ ગઈ. હાજી થઈ ગઈ એટલે હવે ડોશી કે ચો જવું હવે સારું, આ તો વનવગડામાં શું, હું તો મારું ઘર ચો, મારું વાર ચો, મારી વહુ ચો, હું ચો શું કે એમ કરી ડાફેરો મારી મારી જોવો હે ડોશી તો બધું વગડો જ જોવો છે. એમ કરતાં કરતાં એક ઝાડ હતું, તે ઝાડ ઉપર ચડી રાત પડી એક ડોશી તો બેઠી. રાત પડી એક ડોશી બેઠી. તે ડોશી બેઠી બેઠી રોબ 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 કરે જાય અને ચાર ચોર ચોરી કરી લાયા. ચોરી કરી લાયા એટલે માલ લાયેલા તે કે લે આપણે તારે આવના હેઠળ બેહો અને આપણે ભાગ પાડીએ. ભાગ પાડવા બેઠા, ભાગ પાડ્યા. પછી એક જણું બોલ્યો કે જેને હર ચોરાઈ હશે અને થોડું ઘણું કરશે એના ઉપર કે ઓયથી ખડબડ ખડબડ કરતું પડશે.
એટલે પેલી ડોશી હોભળે હ આ વાતો કરે એ લોકો, એ ડોશી બધું હોભળે છે. પછી જો ભાગ પાડી રહ્યા નહીં એટલે પછી ડોશી કર્યું પડતું પેલા માલ ઉપર જ. તે માલ હતો પેલા તો ચાર જણા મુઠ્ઠીઓ વાળીને જોય રે જોય બધું મેલીને. ડોશી તો ગોઠડી બોધી, ગોઠડી બોધી અને ઉપાડીને ચાર પાંચ દાડા થયા ડોશી ઘેર આવી. ઘેર આવી એટલે પેલી વહુ કહેશે, હા હાય મારી મા તો ચોથી પાછી આવી. આ તો કેમ અલ્યા મારી હાહુ આવી રે, મારી હાહુ આવી, માલ લાવી. એટલે માલ પેલું બસકું છોડ્યું અને બસકું ભાડ્યું કે તો પછી ડોશી વાલી લાગે કે અને કે એ મારી હાહુ આવ્યો, મારી હાહુ આવ્યો. કે આ તો બાયડી ગોડી હે કે હું આ બધા વસ્તીવાળા કે આ તો બાયડી ગોડી હે બંધ લાગે, ડોશી મારી નાખી મરી જી હે ને ડોશી ચોથી આવી કે. એટલે ડોશી કે પેલા બધા ભેગા થઈ ગયા કે ડોશીમાં ડોશીમાં ચોથી આવ્યો, ચોથી આવ્યો, ચોથી આવ્યો. કે ભાઈ વગડામથી આવી, વગડામથી આવી કે ભાઈ. અને જોતી જોતી આવી, દાફેરું મારતી મારતી ચેની બાજુ મારું ઘર છે એ હોકતી હોકતી કે ઘેર આવીશું. હવે બધો ખાવું પીવો મજા કરો કે ભાઈ. હવે તો પેલી વહુને તો પેલો માલ ભાડ્યો કે તો વહુને હાથમાં બંડી, વહુ તો ડોશી વહુ તો વહુ તો હાથમાં બંડીને ડોશીને સારું સારું ખવડાવે ને ડોશીને નવરાવે ને ડોશીનો લુગડો ધોવે ને બધું કામ કરવા માંડી. હે એટલે પછી ડોશીને વહુ બે રવા માંડ્યો શાંતિથી, ખાધું પીધું ને મજા કરી. ગોખલામાં ગોટી મારી વાત મોટી, ઓબાયો મોર અને વાત કહીશું પોર.